નમસ્કાર, GSTV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું અન્વી. દરરોજ બપોરે બાર વાગે GSTV જે જનતાને સ્પર્શતા મુદ્દા ઉપાડે છે અને GSTV એ ઉપાડેલા મુદ્દા જેની અસર પણ પડતી હોય છે અને પરિણામ પણ સામે આવતા હોય છે. આજે આપણે આવો જ એક મુદ્દો જે જનતાને સ્પર્શતો છે તેની વાત કરવી છે. ભગવાનની પૂજા કરો તેને શ્રદ્ધા કહેવાય અને માણસોને પૂજો તેને અંધશ્રદ્ધા. વારંવાર અંધશ્રદ્ધાના કિસ્સા બનતા હોય છે જેમાં માણસોનો ભોગ લેવાતો હોય છે. દુનિયા આગળ વધી રહી છે, માણસો મોડર્ન બની રહ્યા છે, પણ હજુ પણ ઘણા લોકો છે જે અંધશ્રદ્ધામાં ડૂબેલા છે, જેનો ફાયદો લેભાગુઓ લઈ રહ્યા છે. આજે આ જ મુદ્દાની વાત કરીએ કે શું હજુ પણ વાગે છે અંધશ્રદ્ધાના ડાકલા? તો રાજ્યમાં અવારનવાર અંધશ્રદ્ધાના કિસ્સા સામે આવતા હોય છે, ત્યારે વધુ એક કિસ્સો તાપીના વાલોડમાંથી સામે આવ્યો છે. એકવીસમી સદીના યુગમાં અંધશ્રદ્ધાનું ફરી એક વખત ભૂત ધૂણ્યું છે. અવારનવાર અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે તાપીના વાલોડ તાલુકામાં અંધશ્રદ્ધાનો વરવો કિસ્સો સામે આવ્યો છે. આ કિસ્સાથી સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી, કારણ કે વાલોડના અંધાત્રી ગામે અંધશ્રદ્ધાનું આ વરવું સત્ય સામે આવ્યું છે. માતાજી આવવાનું નામ લઈને ભુવાએ સાંકળ મારી હતી. યુવતીઓને સાંકળ મારવામાં આવી હતી. ત્રણ યુવતીઓને ભુવાએ સાંકળ મારતા યુવતીને ઈજા પહોંચી હતી, જે અંગે યુવતી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી અને સમગ્ર મામલો પ્રકાશમાં આવ્યો. સમગ્ર ઘટનામાં ત્રણ પૈકી એક સગીર યુવતીને આ સાંકળ વાગી હતી, જે અંગે પોલીસ ફરિયાદ થઈ. યુવતી દ્વારા પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરાઈ. સમગ્ર મામલો જે સામે આવ્યો છે, ન માત્ર તાપી વિસ્તારની વાત છે, પરંતુ રાજ્યમાં અવારનવાર આ રીતે અંધશ્રદ્ધાના કિસ્સા બનતા હોય છે. આખરે અરજદાર દ્વારા સમાધાન કરાયું હતું. આ સમગ્ર અંધશ્રદ્ધાના કિસ્સામાં અરજદાર દ્વારા સમાધાન કરવામાં આવ્યું તો વાલોડ પોલીસે અરજદારનું નિવેદન લઈને વધુ કાર્યવાહી હાથ ધરી છે. પરંતુ અવારનવાર અંધશ્રદ્ધાના કિસ્સામાં લોકોનો ભોગ લેવાતો હોય છે, કારણ કે એકવીસમી સદીમાં પણ ગુજરાતમાં જે અંધશ્રદ્ધાના કિસ્સાઓ બની રહ્યા છે તે દુર્ભાગ્યપૂર્ણ કહેવાય. કોઈક દીકરીને દામ આપે છે તો કોઈક ધાર્મિક વિધિના નામે બલિ ચડાવતો હોય છે. એવા અનેક કિસ્સાઓ ન માત્ર તાપી પરંતુ સમગ્ર રાજ્યમાં સામે આવતા હોય છે. સુખી સંપન્ન પરિવાર હોય તે પણ અંધશ્રદ્ધાનો ભોગ બનતો હોય છે. તાપીના વાલોડમાં વરવી વાસ્તવિકતા આ કિસ્સો છે તે તમામની આંખો ઉઘાડે તેવો છે. વાલોડના અંધાત્રી ગામે અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવતા સમગ્ર વિસ્તારમાં, સમગ્ર રાજ્યમાં ચકચાર મચી. ભુવાને માતાજી આવતા ધૂણ્યા, સાથે સાથે ત્રણ યુવતીઓને માર પણ મારવામાં આવ્યો હતો. ત્રણ યુવતીઓને સાંકર વડે માર મારવામાં આવ્યો. ભુવાએ ધૂણીને ત્રણ યુવતીઓને સાંકળથી માર મારતા આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી હતી. ઘણા સવાલો ઉઠી રહ્યા છે. તાપીના વાલોડમાં નરવી વાસ્તવિકતાનો આ કિસ્સો છે. વાલોડના અંધાત્રી ગામે આ કિસ્સો બન્યો છે. અંધશ્રદ્ધાનો કિસ્સો સામે આવતા ચકચાર મચી જવા પામી. ભુવાને માતાજી આવતા ધૂણ્યા હતા અને સાથે સાથે ત્રણ યુવતીઓને માર મારવામાં આવ્યો હતો. ભુવાએ ધૂણીને ત્રણ યુવતીઓને સાંકળથી માર મારતા આ સમગ્ર ઘટના બની, જે અંગે પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી. જો કે યુવતીઓએ પોલીસ ફરિયાદ નોંધાવતા સમાધાનનો સૂર રેલાયો હતો, સમાધાન કરવાની વાત સામે આવી હતી. શા માટે એકવીસમી સદીના યુગમાં આવી અંધશ્રદ્ધાના કિસ્સાઓ બનતા હોય છે? તાપીના વાલોડમાં વધુ એક કિસ્સો સામે આવ્યો. ન માત્ર તાપીની વાત છે, પરંતુ રાજકોટમાં, જામનગરમાં, અલગ અલગ વિસ્તારોમાં આવા અંધશ્રદ્ધાના કિસ્સા બનતા હોય છે. પરંતુ ક્યારે અટકશે આ અંધશ્રદ્ધાના કિસ્સાઓ? કારણ કે એમાં લોકોનો ભોગ લેવાતો હોય છે. એવું નથી કે ગામડાઓમાં ખાસ કરી એવા કિસ્સા બનતા હોય છે. સુખી સંપન્ન પરિવારો જે હોય છે, જે લોકો સુખી સંપન્ન હોય છે, તે લોકો પણ અંધશ્રદ્ધાનો ભોગ બનતા હોય છે, ભુવાને બોલાવતા હોય છે. અને જ્યારે બાળકીઓને તાવ આવતો હોય છે ત્યારે ડોક્ટર પાસે લઈ જવાના બદલે ભુવા પાસે લઈ જતા હોય છે અને ભુવા દ્વારા ડામ આપવામાં આવતો હોય છે. અનેક કિસ્સાઓ અગાઉ પણ સામે આવી ચૂક્યા છે અને ઘણા ગંભીર સવાલો ઉઠી રહ્યા છે આ સમગ્ર ઘટનાને લઈને. તાપીમાં જે ઘટના બની છે, ઘણા ગંભીર સવાલો, શા માટે એકવીસમી સદીમાં અંધશ્રદ્ધાનો વરવો કિસ્સો સામે આવ્યો છે? દુનિયા આગળ વધી રહી છે, વિકાસ થઈ રહ્યો છે, કેમ ત્રણ યુવતીઓને સાંકળ મારવામાં આવી છે? કેમ હજી પણ અંધશ્રદ્ધાનું ભૂત ધૂણી રહ્યું છે? લોકો, દુનિયા આગળ વધી રહી છે, લોકો જે છે એ આગળ વધી રહ્યા છે, છતાં પણ અંધશ્રદ્ધાનો ભોગ લોકો બની રહ્યા છે. આવા ભુવાઓને શા માટે કડક કાર્યવાહી આવા ભુવાઓ વિરુદ્ધ ન થવી જોઈએ? શું અંધશ્રદ્ધા વિરુદ્ધ કડક કાયદો થવો જોઈએ તેવી પણ માંગ ક્યાંક ઉઠી રહી છે. ક્યારે આવા જવાબદાર તત્વો સામે પગલાં ભરવામાં આવશે? શું જવાબદાર તત્વો સામે કડક પગલાં ભરાશે? એકવીસમી સદીમાં લોકો જીવી રહ્યા છે, પરંતુ અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા અમિત અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અમિત, તાપીના વાલોડમાં જે કિસ્સો સામે આવ્યો છે, યુવતીઓને સાંકળ મારવામાં આવી, પરંતુ સમાધાન કરવામાં આવ્યું છે. અપડેટ છે હાલમાં ઘટનાને લઈને?
વાલોડ તાલુકાના અંધાત્રી ગામે આજે પણ એકવીસમી સદીમાં અંધશ્રદ્ધાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં ખાસ કરીને એક મંદિરે એટલે કે ઘરે પૂજા અર્ચનાનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભુવાને બોલાવવામાં આવ્યા હતા. ભુવા અને માતાજી ધૂણવા લાગ્યા હતા અને પોતાની જાતને સાકળ મારવા લાગ્યા હતા. જે દરમિયાન ત્રણ જેટલી મહિલા શ્રદ્ધાળુઓ ત્યાં હતી અને દર્શનાર્થે જતાની સાથે જ એ સાકર એમને વાગી ગયા હતી ને ઈજા પહોંચી હતી. બનાવને લઈને વાલોડ પોલીસ મથકમાં અરજદારે અરજી આપી હતી, જેને લઈને જે સામા પક્ષના ભુવા છે તેમને પણ પોલીસે બોલાવ્યા હતા. એક જ ગામના અને એક જ ફળિયા વિસ્તારના હોય, જેને પગલે બંને પક્ષ વચ્ચે સમાધાન થયું હતું. સમાધાનને પગલે હાલ જે બંને પક્ષ છે, ભોગ બનનાર અને સામા પક્ષ, બંને કંઈક બોલવા તૈયાર નથી. પરંતુ વાસ્તવિકતા એ છે કે આજે પણ એકવીસમી સદીમાં અંધશ્રદ્ધા જે કિસ્સાઓ બની રહ્યા છે તે ચેતવણી રૂપ છે અને લોકોએ જાગૃત થવાની જરૂર છે.
જી, આભાર અમિત જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો આપણી સાથે જોડાયા છે જયંતભાઈ પંડ્યા, જેઓ વિજ્ઞાન જાથાના પ્રમુખ છે. જયંતભાઈ, આપનું સ્વાગત છે જીએસટીવીમાં. જયંતભાઈ, વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે, એકવીસમી સદીમાં લોકો જીવી રહ્યા છે, પરંતુ આવા અંધશ્રદ્ધાના કિસ્સાઓ બની રહ્યા છે તે કેટલા દુર્ભાગ્યપૂર્ણ કહેવાય?
એક તો ખાસ કરીને આપણે જોઈએ છીએ તો ગુજરાતમાં દર પંદર દિવસે કે એક મહિનાની અંદરના
જી જયંતભાઈ. જી, થોડી વારમાં જયંતભાઈ ફરી એકવાર જોડાશે, પરંતુ આવા કિસ્સાઓ છે તે સમાજ માટે ચેતવણીરૂપ કહી શકાય, કારણ કે જ્યારે સમાજના લોકો આવા ભુવાઓનો ભોગ બનતા હોય છે, લોકોનો ભોગ આવા કિસ્સામાં લેવાતો હોય છે. આ માત્ર તાપી વિસ્તારની વાત છે, પરંતુ સત્તરમી એપ્રિલ બે હજાર ત્રેવીસના રોજ રાજકોટમાં પણ આવો કિસ્સો બન્યો હતો. પતિ પત્ની છે તે અંધશ્રદ્ધાનો ભોગ બન્યા હતા. માચડો બનાવીને તેઓ કરવતથી પોતાનું ધડથી શરીર અલગ કર્યું હતું. આવો કિસ્સો પણ પ્રકાશમાં આવ્યો. આ સાથે સાથે સત્તરમી એપ્રિલે વડોદરામાં પણ તાંત્રિક વિધિના નામે મહિલા સાથે દુષ્કર્મ આચરવાની પણ ઘટના બની હતી. આવો પ્રથમ કિસ્સો નથી, અગાઉ ઘણા કિસ્સાઓ બની ચૂક્યા છે. રાજકોટમાં સો લોકો છે જેમનું કાઉન્સેલિંગ કરવાની કામગીરી પણ હાથ ધરાઈ છે, કારણ કે અવારનવાર લોકો અંધશ્રદ્ધાનો ભોગ બનતા હોય છે. ડોક્ટર પાસે જવાના બદલે ભુવાને બોલાવીને અંધશ્રદ્ધા આચરવામાં આવતી હોય છે અને આવા લેભાગુ તત્વો દ્વારા પૈસા પણ પડાવવામાં આવતા હોય છે અને લોકોનો ભોગ પણ લેવામાં આવતો હોય છે, લોકોની બલિ પણ ચડાવવામાં આવતી હોય છે. ત્યારે શું આવા લેભાગુ તત્વો, આવા ભુવા વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ? આવા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ? શું એવો કોઈ કાયદો બનવો જોઈએ કે આવા લોકો ફરી વખત આવું કૃત્ય ન કરી શકે? સમાજ ક્યારે જાગૃત બનશે? કારણ કે જે લોકો છે અંધશ્રદ્ધાનો ભોગ બનતા હોય છે, જે લાલચ આપવામાં આવતી હોય છે અને ડોક્ટર પાસે જવાના બદલે તેઓ ભુવા પાસે જઈને સારવાર કરાવતા હોય છે અને ત્યારબાદ ભુવા છે તે લોકોનો ભોગ લેતા હોય છે, ડામ આપવાની સલાહ આપતા હોય છે. આ સાથે સાથે તેમને સાંકળ મળવાની જે ઘટના તાપીમાં બની છે તેવી પણ ઘટના અનેક વખત બની છે. લોકોને બલિ ચડવાની પણ સલાહ આપતા હોય છે. ત્યારે આવા લેભાગુ તત્વો, આવા ભુવાઓ છે તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ અને કડક કાયદો બનાવવો જોઈએ તેવી પણ હાલમાં માંગ ઉઠી રહી છે. કારણ કે આપણે જે એકવીસમી સદીમાં જીવી રહ્યા છે, અત્યારે ટેકનોલોજી જે રીતે આગળ વધી રહી છે, વિજ્ઞાન જે રીતે આગળ વધી રહ્યું છે, પરંતુ લોકો જે છે તે અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે તે ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય. ઘણા બધા કિસ્સાઓ અગાઉ પણ સામે આવ્યા. બાવીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ પણ આવો એક કિસ્સો સામે આવ્યો હતો, દાહોદથી સામે આવ્યો હતો, જેમાં ડુંગળી ગામે કિશોરનો મૃતદેહ મળી આવ્યો હતો. તળાવમાંથી કિશોરનો મૃતદેહ મળી આવ્યો અને તેની હત્યા કરી હોવાનું, આવી રીતે તાંત્રિક વિધિમાં તેની હત્યા કરી હોવાનું પ્રકાશમાં આવ્યું.
બે હજાર ત્રેવીસમાં ઘણા બધા આવા કિસ્સા સામે આવ્યા છે. શું લોકોનું કાઉન્સેલિંગ થવું જોઈએ? જે લોકો જે આવા ભુવાઓની વાતોમાં આવી જતા હોય છે અને બલિ ચડાવવા સુધીના કામ કરતા હોય છે, તાંત્રિક વિધિ કરાવીને સારવાર થઈ જશે અને વ્યક્તિ સાજો થઈ જશે, બાળકી સાજી થઈ શકે તેવી સલાહ આપવામાં આવતી હોય છે, તેવા લોકોને કાઉન્સેલિંગ કરવાની જરૂર છે. તેવા લોકોને એ સલાહ આપવાની જરૂર છે કે આવા ભુવાઓ, આવા તાંત્રિક વિધિ કરનાર લોકોના ભરડામાં ન આવશો, કારણ કે તેનાથી તમારો પરિવાર છે તે નોંધારો થઈ જશે. કારણ કે ઘણી એવી કિસ્સાઓ, ઘણા એવી ઘટનાઓ બે હજાર ત્રેવીસમાં બની છે અને હવે તો આપણે બે હજાર ચોવીસ આવી રહ્યું છે, એક નવા વર્ષમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. વિજ્ઞાન ટેકનોલોજી આગળ વધી રહ્યું છે, દેશ આગળ વધી રહ્યો છે, એઆઈ તરફ આપણે આગળ વધી રહ્યા છે, ત્યારે તેની વચ્ચે આપણે આવા ભુવાઓ, આવા તાંત્રિક વિધિ કરનાર લોકોની વાતોમાં આવીને આપણે માણસોનો ભોગ લઈ રહ્યા છે, પોતાનો ભોગ આપી રહ્યા છે. ઘણા એવા કિસ્સા પણ બન્યા, જેમ વાત કરી પતિ પત્નીએ પોતાને માચડા પર ચડાવીને ભોગ આપ્યો હતો, કારણ કે તેમનો સમાજ સુધરી જશે તેવું ક્યાંક તેમના દ્વારા એક આશ્વાસન ભુવાઓ દ્વારા આપવામાં આવ્યું હતું. પરંતુ આવી બધી વાતોમાંથી લોકો ક્યારે બહાર આવશે? સમાજ જ્યારે આવી વાતોમાંથી બહાર આવશે ત્યારે ખરેખર વિકાસ થશે એવું કહી શકાય. કારણ કે અંધશ્રદ્ધાનો ભોગ ન માત્ર ગામડાના લોકો બની રહ્યા છે, સુખી સંપન્ન પરિવારના લોકો પણ આવા ખોટી ખોટી વાતોનો ભોગ બની રહ્યા છે અને લોકોનો ભોગ આપી રહ્યા છે. ત્યારે શું કડક કાયદો બનવો જોઈએ? જે લોકો આવી ખોટી સલાહ આપીને લોકોને બલિ ચડાવવાનું કહેતા હોય છે, બાળકીઓને ડામ આપવાનું કહેતા હોય છે, પોતાને માછલે ચડાવી દેવાની સલાહ આપતા હોય છે, તેવા ખોટા લોકો વિરુદ્ધ, તેવા લેભાગુ તત્વો વિરુદ્ધ, તેવા ખોટા તાંત્રિક વિધિ કરનાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ. શું સમાજમાં દાખલો બેસવો જોઈએ કે આવી ઘટના અવારનવાર ન બને? કારણ કે અત્યારે આપણે આગળ વધી રહ્યા છે છતાં પણ આવા ઘણા લોકો છે કે જે અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે અને અંધશ્રદ્ધાના ભોગમાં પોતાના પરિવારને હોમી રહ્યા છે. તાપીમાં જે ઘટના બની છે, માતાજી આવે છે તેવું કહીને સાંકળ મારવામાં આવી યુવતીઓને અને ત્યારબાદ સમાધાન પણ કરી લેવામાં આવ્યું છે. આવા કિસ્સામાં સમાધાન ખરેખર યોગ્ય છે એ પણ એક મોટો પ્રશ્ન છે. તો ઘણા બધા પ્રશ્નો સામે આવી રહ્યા છે. કડક કાયદો થવો જોઈએ અને સાથે સાથે જે કિસ્સાઓ તાપીમાં બન્યો, આવો એકમાત્ર કિસ્સો નથી, અગાઉ દાહોદમાં, રાજકોટમાં, જામનગરમાં પણ કિસ્સો બન્યો હતો. રાજ્યમાં અવારનવાર આવા કિસ્સા બની રહ્યા છે. આંગળીના વેરે ઘણાએ એવા કિસ્સાઓ સામે આવ્યા ત્યારે પોલીસ દ્વારા પણ આવી કડક કાર્યવાહી થવી જોઈએ. આવા તાંત્રિક વિધિ કરનાર લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી નહીં થાય તો અવારનવાર આવી ઘટનાઓ બનશે. તો આખરે અરજદાર દ્વારા જે એવું કહી શકાય કે સમાધાન કરવામાં આવ્યું, આવા કિસ્સામાં સમાધાન યોગ્ય છે? અંધશ્રદ્ધા કે જેના કારણે લોકોનો ભોગ લેવાય છે. એકવીસમી સદીમાં આપણે જીવી રહ્યા છે છતાં પણ અત્યારે લોકો અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે. આપણી સાથે વાત કરવા માટે સહયોગી અનિલ જોડાયા છે. અનિલ, આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છે, વિજ્ઞાન ટેકનોલોજી સહિત આપણે સુસજ્જ બની ગયા છે, પરંતુ છતાં લોકો છે તે અંધશ્રદ્ધાનો ભોગ બની રહ્યા છે. કેટલું દુર્ભાગ્યપૂર્ણ કહી શકાય?
અનવી, આ તો સમજો ગામડાની વાત છે, પણ બાબા બાગેશ્વર ધામ જેવા લોકો તમે જો જે પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રી જે વસ્તુ કરે છે એ મોટા પાયે કરતા હોય છે. ગામડાની જે વાત થઈ, તાપીની જે વાત થઈ, તાપીમાં પણ આવા ભુવાઓ સમાધાન કેમ કરે અથવા તો કેમ કરાવવામાં આવે છે? કારણ કે આવા ભુવાઓના એક એક સમર્થકો હોય છે, એની સાથે લોકો જોડાયેલા હોય છે, પોલિટિકલ ફાયદો અહીંયા એ લોકોને મળતો હોય છે. એટલે નિશ્ચિત છે કે લોકલ પોલિટિકલ સરપંચથી માંડીને તમામ જે લોકો છે એમને એ ફાયદો ક્યાંક ને ક્યાંક જે ભુવાજીઓ કે આવા જે લોકો છે, કથિત જે લોકો છે એ લોકો કરાવતા હોય છે. એટલા માટે જ્યારે આવી ઘટના ઘટી ત્યારે આસપાસના લોકોથી સમાધાન કરવા માટે એ પરિવારને જરૂરથી દબાણ કરવામાં આવ્યા હશે અને સૂત્રો તો ત્યાં પણ કહે છે કે ક્યાંક આર્થિક વહીવટ પણ થયું આ સમાધાન કરાવવા માટે. એની અંદર પોલીસની જે ભૂમિકા હોય છે અને જે જે આસપાસના જે લોકો અથવા જે સામાજિક આગેવાનો હોય છે એમની ભૂમિકા એમાં મહત્વની હોય છે. તે લોકો આવી તમામ વસ્તુઓ ઉજાગર કરતા હોય છે અને પછી જ આ મીડિયાની હેડલાઇન કે પછી મીડિયામાં ક્યાંક છપાય એના પછી સ્થિતિ આખી ઉજાગર થતી હોય છે. આવી સ્થિતિ જ્યાં હજુ પણ અનવી એવી સ્થિતિ છે, જો પોલીસ ઈચ્છે તો નિશ્ચિત આમાં કાર્યવાહી કરી શકે છે, કારણ કે જે મેં ત્રણ યુવતીઓ હતી એમાંથી એક યુવતી સગીર છે અને જે રીતે ફોટા છપાયા છે અથવા જે રીતે ફોટા આવ્યા છે એ ગંભીર છે. એ એને માર મારવામાં આવ્યું છે આંખની સામે, કારણ કે પોલીસે આખી ઘટનાને એવી રીતે લીધું છે કે કે જે બાબાજી છે એના ઉપર માતાજી આવ્યા હતા, એને પોતાને સાંકળે મારતા હતા અને એમાંથી ભૂલથી એ લાગી ગયું છે ને એટલા માટે આ સમાધાન કરવામાં આવ્યું છે. પણ જે રીતના એમાં ઈજાઓ છે એ એવું નથી લાગતું કે ભૂલથી એ વાગ્યું હોય, કારણ કે જો માતાજી આવે તો પોતાના ઉપર નથી એ સાંકળ મારતા. ઘટના આવી છે કે એની અંદર જે એ યુવતીઓમાં ડાકણ છે એ ડાકણ કાઢવા માટે કથિત ડાકણની વાત ઉપજાવી કાઢવામાં આવી હતી અને એક વિધિ પૂજા વિધિ કરવામાં આવી હતી, એની અંદર આ સમગ્ર ઘટનાઓ અન્વી બની હતી. હવે મહત્વની વાત એ છે કે જ્યારે પોલીસ, કારણ કે એ ગામ જે છે મોહનભાઈ ઢોઢિયાનું ગામ છે, જે બીજેપીના સિનિયર ધારાસભ્ય છે, જો એમના ગામમાં તમામ વસ્તુઓ થતી હોય અને સમાધાન સમાધાન થતું હોય તો તમે આ સમજી શકો છો અન્વી કે કઈ રીતે આ પરાકાષ્ઠા છે કે એક પીડિત પીડિતનું સમાધાન અને પછી તમામ લોકો મળીને એમાં પોલીસ, પોલિટિકલ લોકો અને સ્થાનિક લોકો મળીને ઘટનામાં સમાધાન કરાવી દે છે. આ બિલકુલ ચલાવી ન શકાય. તમે જ્યારે વિશ્વ ગુરુ હોવાની વાત કરતા હો અને વિકાસની વાતો કરતા, એક તરફ આપણે વાઇબ્રન્ટની વાત કરતા હોઈએ, ચાંદ ઉપર પહોંચવાની વાત કરતા હોઈએ અને બીજી તરફ આવી રીતે તાપીના એક ગામમાં આવી ઘટના ઘટે. પણ આ વાત મેં તમને કીધું એ પ્રમાણે કે આ નાના લોકો હતા એટલે વાત પતી ગઈ, પણ જે મોટા લોકો, વૈભવશાળી લોકો, પંડિત ધીરેન્દ્ર શાસ્ત્રીથી લઈને તમામ લોકો જ્યારે એની અંદર જોડાયેલા હોય છે, નિશ્ચિત છે કે મોટો સ્વરૂપ છે, મોટી સંખ્યામાં લોકો ત્યાં દરબારમાં જાય છે, એમને એમને એમના જેવા પણ લાખો ભક્તો ત્યાં જોડાય છે, ત્યારે મીડિયા એમનું કવરેજ કરતું હોય છે, મહિમા મંડન જે છે એ કરતું હોય છે. એટલે નિશ્ચિત છે કે જ્યારે આ તમામ
જી અનિલભાઈ, આપને રોકવા માંગીશ. આપણી સાથે ખુશી યાદવ જોડાયા છે, સામાજિક કાર્યકર્તા છે. ખુશીબેન, સ્વાગત છે જીએસટીવીમાં. ખુશીબેન, જે કિસ્સો સામે આવ્યો છે તાપીના વાલોડમાં, ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ કિસ્સો છે. આ માત્ર એક કિસ્સો છે, પરંતુ ઘણા બધા અંધશ્રદ્ધાના કિસ્સાઓ સામે આવ્યા છે. જો સમાજમાં આવા કિસ્સા બનતા રહ્યા તો આગામી સમયમાં ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે.
सबसे पहले तो आ, इस तरह की घटनाएं हमारे लिए, हमारे समाज के लिए, और वो भी हम जब दावा करते हैं कि हम इक्कीसवीं सदी में हैं, एक तरफ चांद पे बेटियां जा रही हैं और दूसरी तरफ इस तरह के इंसिडेंट पड़ते हैं, तो हमारे लिए एक क्वेश्चन मार्क लग जाता है कि क्या हम सच में इक्कीसवीं सदी में हैं। एक तरफ हम चैलेंज करते रहते हैं हमारे समाज में कि आज बेटियां कहाँ से कहाँ पहुंच रही है। हमारा समाज आज हम लड़का और लड़की जेंडर बायस ना होकर के हम सभी को इक्वल अपॉर्चुनिटीज देने को हम तैयार हैं और हम जो भविष्य के सपने देख रहे हैं वो उन चीजों के लिए हमने एक प्लेटफॉर्म तैयार किया हुआ है। लेकिन जब ऐसे इंसिडेंट्स आ जाते हैं तो इन सभी चीजों पे क्वेश्चन मार्क लग जाता है कि क्या सही में हम इक्कीसवीं सदी में हैं? इस युग से बेहतर तो पहले का युग था, कम से कम इस तरह के क्राइम तो नहीं होते थे। और बात रही श्रद्धा और भक्ति की, तो आज मैं और आप सभी एक पॉजिटिव और नेगेटिव एनर्जी से डरते हैं, लेकिन कोई उन चीजों का मिसयूज करे और उनका दुरुपयोग करके आज हम अपने निजी स्वार्थ के लिए हमने ऐसे, ये पहला ऐसा किस्सा नहीं है दिन में ये वायरल हो गया इसलिए ये हमारे सबके सामने आया है, आज हमारे डिबेट का मुद्दा बना है। आए दिन दिन में न जाने और कितनी तो ऐसे किस्सों की फरियाद तक नहीं होती है, इतने इन्फ्लुएंस लोग होते हैं। और अगर मैं बात करूं पर्टिकुलरली इसमें लड़कियों का, तो आज बच्चियों का शोषण इस तरह से अंधश्रद्धा के नाम पर किस तरह से हो रहा है उससे हम और आप बहुत अच्छे से वाकिफ हैं। लेकिन इस तरह के इंसिडेंट्स अगर बढ़ते जाएंगे तो क्राइम, हम मर्डर और ये जो शहरों में होता है वही नहीं है, ये उससे दुगनी रफ्तार से बढ़ता हुआ एक बड़े लेवल पर साइलेंटली होता हुआ एक क्राइम है जो हम और आपकी नजर में बहुत कम आता है। तो इस तरह की चीजें हमारी सोसाइटी के लिए, हमारे समाज के लिए, हम सभी के लिए शर्मनाक है, क्योंकि हम सभी पढ़े लिखे लोग हैं। आज भी हम अगर दावा करते हैं कि गांव में एजुकेशन का नहीं, गांव में भी आज एजुकेशन बहुत अच्छे लेवल पर पहुंच रही है। तो इस तरह के हम एजुकेटेड होने के बावजूद ऐसे इंसिडेंट्स को प्रमोट कर रहे हैं। आप और हम आंखें मूंद के साइड कर लेते हैं अपने आप को कि ठीक है, आज मेरे ऊपर नहीं बीत रही है, कोई और इस चीज का शिकार हो रहा है, तो मैं सवाल क्यों उठाऊं या मैं किसी चीज को क्यों रोकूं। हमारे सामने आए दिन ये किस्से होते हैं, लेकिन आज हम अपने स्वार्थ में इतना ज्यादा निजी जीवन में इतने व्यस्त हो चुके हैं कि सामने हो रहे क्राइम को रोक नहीं पाते हैं, समझा नहीं पाते हैं कि आप अगर इस तरह किसी को ब्लाइंडली फॉलो करेंगे या फिर आप इस तरह के लोगों को बढ़ावा देंगे तो कल आप और हम सब इस क्राइम के शिकार हो सकते हैं। तो आज हमें किताबें पढ़ लेना, एक अच्छी नौकरी कर लेना हमारे शिक्षित होने का वो नहीं, माप नहीं है। लेकिन जब हमारे समाज में ऐसी कुरीतियां समाप्त होगी तब सही में हम एक इक्कीसवीं सदी के सपने देखकर इक्कीसवीं सदी की तरफ अपने आप को समझेंगे। और ऐसी घटनाएं हमारे लिए, सभी के लिए शर्मनाक हैं। तो
बिल्कुल खुशी जी, लेकिन जो जो लोग ऐसी बातों में आ जाते हैं उनका काउंसलिंग करना कितना जरूरी बनता है?
ऐसे बहुत सारे पुलिस स्टेशन के अंदर और बहुत सारी ऐसी संस्थाएं हैं जो इस तरह के इंसिडेंट्स को काउंसलिंग करते हैं। सबसे पहले तो आप और हम जब स्कूल में जाते हैं, स्कूल में हमारा एक पर्टिकुलर यूनिफॉर्म होता है। अगर मैं चीजों को थोड़ा डाइवर्ट करके समझाने की कोशिश करूं, हमें धर्म से और ये सभी चीजों से दूर रखा जाता है ताकि हम ओपन एक ऑरा के अंदर अपने आप को आगे बढ़ाएं। बच्चों की शिक्षा से लेकर हम उन्हें बड़ा तक इस तरह करते हैं। इसमें सबसे ज्यादा अगर जिम्मेदार है तो मैं एक माँ को जिम्मेदार समझूंगी, क्योंकि माँ घर का नियंत्रण, बच्चों का नियंत्रण हमने देखा है एक माँ करती है, घर का कंट्रोल जिसके हाथ में होता है। तो सबसे बड़ी यहाँ पे काउंसलर हो सकती है वो माँ होती है। जब माँ ही ऐसे क्राइम के अंदर इन्वॉल्व हो, हम देखते हैं कि आज अगर मुझे किसी ने बोला है कि आप ऐसा ऐसा करो तो आपका कल अच्छा हो जाएगा, तो हमें सबसे पहले तो उस इंसान को देखना चाहिए कि वो कितना अच्छा है, वो किस परिस्थिति में है। अगर वो इतना समझदार व्यक्ति है सामने वाला, तो वो अपना अच्छा क्यों नहीं कर लेता। सबसे पहले तो हमें ये देखने की जरूरत है कि आप खुद इतना वो क्यों करते हैं। और बात रही काउंसलिंग की, तो हमारे पास आज भी रिसेशन है कि जो आज हम अपने हेल्थ के बारे में काउंसलिंग होती है, आप पढ़ाई के बारे में आपको काउंसलिंग सेंटर्स मिलेंगे, लेकिन इस तरह की जगहों के लिए स्पेशल जो काउंसलिंग सेंटर्स है वो नहीं बने हैं। लेकिन बहुत सारी ऐसी संस्थाएं हैं जो आपको अवेयर करती है कि इस तरह के क्राइम, इवन जो she team है, पुलिस है, वो भी आपको समझाती है कि इस तरह के क्राइम आपके साथ कभी भी हो सकते हैं। और ये आए दिन की घटनाएं हैं, ऐसा नहीं है कि पहली बार हो रहा है, आए दिन ऐसा क्राइम हो रहा है। तो हमें कम से कम अपने आप को अलर्ट तो रखना चाहिए कि हमारे साथ ये गलत भी हो सकता है। तो काउंसलिंग से ज्यादा मैं यहाँ पे सभी मदर से रिक्वेस्ट करूंगी, लेकिन जब हमारे फैमिली वाले ऐसे क्राइम्स में इन्वॉल्व होंगे तो हमें बाहरी लोगों की हेल्प लेनी चाहिए। पुलिस डिपार्टमेंट में भी महिलाओं के लिए she team बनी है, बहुत सारे ऐसे अलग डिपार्टमेंट्स बने हैं जो आपकी आपको हेल्प करते हैं, आपको समझाते हैं कि अगर ऐसा होगा तो आप इस तरह से अपने लिए एक प्लेटफॉर्म खड़ा कर सकते हैं। तो मैं सभी लोगों से ये रिक्वेस्ट जरूर करूंगी कि आप अगर किसी चीज पे बिलीव कर रहे हैं, बिलीव करिए, लेकिन ब्लाइंड फेथ बहुत गलत है, वो कुछ भी हो। लेकिन हमें अंधभक्ति, भक्ति हम सभी करते हैं, लेकिन अंधभक्त होना गलत है। तो ऐसे काउंसलिंग सेंटर्स को और हम लोगों को बच्चियों के लिए, स्पेशली मैं बात करूंगी यहाँ पे बच्चियों के लिए, तो ऐसे अवेयरनेस सेंटर्स बढ़ाने चाहिए, क्योंकि ऐसे अवेयरनेस सेंटर्स बढ़ेंगे तब जाकर के हमें पता रहेगा कि इस तरह क्राइम किस तरह से हम।
बिल्कुल जी जी खुशी जी, खुशी जी आप जुड़े रहना, आगे आपसे बात करेंगे। આપણી સાથે મહિલા કોંગ્રેસ અગ્રણી અને સામાજિક કાર્યકર્તા અલકા બ્રહ્મભટ્ટ જોડાયા છે. અલકાબેન, સ્વાગત છે GSTV માં. જે કિસ્સાઓ અંધશ્રદ્ધાના બની રહ્યા છે, હવે સમાજને જાગૃત થવાની જરૂર છે, કારણ કે આવા એક બે કિસ્સા નહીં, અગણિત કિસ્સાઓ સામે આવી રહ્યા છે. સમાજને જાગૃત કરવા માટે શું કરી શકાય તે મોટો પ્રશ્ન છે.
ચોક્કસ અમે વાત અત્યારે આપ સૌનું બધું સાંભળી છું, દરેક ચેનલની અંદર દેખાડી રહ્યા છે. પણ અત્યારે મોંઘવારીની અંદર કહીએ છીએ ને કે આ બાબાના ત્યાં જાઓ તો તમારું સારું થશે ને આવી બીમારી હશે તો આ બાબા જોડે જાઓ તો તમને સારું થશે, આ ભુવા જોડે જાઓ તો તમને સારું થશે. પણ મારે આપના માધ્યમથી કેવું છે દરેક બહેનો માટે કે કોઈ ભુવો સાચો નથી હોતો કે કોઈ સાચું નથી, ભગવાન સિવાય કોઈ સાચું હોતું નથી. પરંતુ જો આ બેનની ફરિયાદ લેવા માટે જો દબાણ થતું હોય ને તો આપના માધ્યમથી કહું છું કે મારા જેવાનો સંપર્ક કરજો ને આ ભુવો જો તમે મને એડ્રેસ આપો ને તો હંટર મારી મારી રોડ ઉપર એને ગોળ ગોળ ફેરવી ફેરવી મારીને એને સીધો કરવો જોઈએ. એ બેનને કેવું છે, એ બેનને પોલીસ પ્રોટેક્શન મળ્યું કે કેમ? ગૃહમંત્રી શું સુઈ રહ્યા છે? મહિલા આયોગ શું સુઈ રહ્યું છે? દરેક એ ગામનો સરપંચ પણ અત્યારે જવાબ આપવા બેન નથી તૈયાર. એ બેન બેન સરપંચ છે ને જેઠાલાલ એમના હસબન્ડ જવાબ આપી રહ્યા. એ પણ શરમજનકની વાત છે દરેક બહેનો માટે આ પ્રશ્ન કહેવાય. આજે આ બેન છે, અનેક બહેનો આની અંદર બેન હોમાઈ ગઈ છે, પણ કોને કેટલી સજા થઈ એની હજી સુધી સરકારમાં આપણને ખબર પડતી નથી. પણ હર્ષભાઈ અમારા નાના ભાઈ ગૃહમંત્રી શ્રી છે, એમને પણ ખબર પડવી જોઈએ કે બેનનો આવો સળગતો પ્રશ્ન હોય ને તો જાહેરમાં એ ભુવાને સખત સજા કરવી જોઈએ, એ બેનને પોલીસ પ્રોટેક્શન પણ આપવું જોઈએ. પણ મને એવું લાગતું નથી કે કંઈ પણ બેન માટે સગવડ થઈ હોય. દરેક બહેનોએ ચેતી જવું જોઈએ, આવા લોકોથી બચવું જોઈએ. પણ બહેનોને જો બેન આવું બધું થતું હોય છે, દરેક અત્યાચાર હોય કે ગમે તે બળાત્કાર થતો હોય છે, કોને સજા મળી બેન? આ બધી વાહિયાત વાતો જ છે, કોઈને સજા થતી નથી ને કોઈ નેતા હોય એને જેમ પાછલા બાયણે છોડાઈ આવતો હોય છે એવું મને લાગે છે બેન.
અલકાબેન, કડક કાયદો બનવો જોઈએ આવા આવા તત્વો વિરુદ્ધ કે જે જે ખોટી સલાહ આપે છે લોકોને.
સૌથી પહેલા તો સો સો મીડિયા વાળાને સલાહ મારવી, બધું બહાર લાવો છો, દરેક તમે લોકો મજબૂત બનાવી રહ્યા છો. અને કડક કાયદો તો બેન બન્યો નથી, બનવાનો નથી, કાગળ ઉપર જ રહેવાનો હોય એવું અમને બહેનોને લાગી રહ્યું છે બેન, દરેક બહેનો. અને હવે તો પાછી દારૂની છુટ્ટી આપી દીધી, એટલે ભુવાજીઓ હોય કે ગમે તે અમુક જે લોકો હોય છે ધતિંગ કરવા વાળા, એ દારૂ પી પીને પણ બહેનોને દોડી દોડી નહીં કરવાનું કરશે એવું અમને લાગી રહ્યું છે. દારૂની છુટ્ટી આપીને એક શરમજનક ઘટના કરી.
જી અલકાબેન અને ખુશીબેન, આભાર GSTV સાથે જોડાવા માટે. તો ન માત્ર તાપીના વાલોડમાં પરંતુ રાજ્યમાં અલગ અલગ વિસ્તારોમાંથી આવી ઘટના બનતી હોય છે. ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાઓ બનતી હોય છે અને આવી ખોટી સલાહ આપનાર તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તે જ લોકોની માંગ છે અને સમાજે ચેતવાની જરૂર છે, સમાજના લોકોએ જાગૃત થવાની જરૂર છે, કારણ કે સુખી સંપન્ન લોકો પણ અંધશ્રદ્ધાનો ભોગ બનતા હોય છે અને જો આવી ઘટનાઓ બનતી રહેશે તો આગામી સમયમાં ખૂબ જ ખતરનાક રૂપ સાબિત થઈ શકે છે. સમાચારોમાં આટલું જ. નમસ્કાર.